નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે એ વન અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
કરછના કોડાય પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલ ખૂન મર્ડરના આરોપીઓને ગણતરીના કલાકમાં ઝડપી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજ. ગઈ તારીખ બાર છ બે હજાર પચીસના રોજ ફરિયાદી ચિંતન કિશોરભાઈ ગોર રહે ભુજવાળા મરણ જનારના કુટુંબીભાઈ છે. તેઓએ કોડાય પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખાવેલ કે આરોપી જીગર દીપકભાઈ ગોર તથા જય દીપકભાઈ ગોર મરણ જનાર ચિંતન ગોરને હત્યા કરવાના ઈરાદે નાણાંની લેવડ દેવડ બાબતે ફોન ઉપર વાત કરી બંને આરોપીઓએ પ્રી પ્લાન કરી મરણ જનારને જખણિયા ગામે વથાણ ચોક પાસે બોલાવી છરીઓથી ઉપરા ઉપરી જીવલેણ ઘા મારી મરણ જનારની હત્યા કરી તથા કામના ફરિયાદી તથા સાહેદ છોડાવવા જતા બંને આરોપીઓને તેઓને છરી બતાવી પતાવી દઈશ તેવી ધમકી આપી ફરિયાદીને લાફો મારી ગુનો કરવામાં એકબીજાની મદદગારી કરી. જિલ્લા કલેક્ટર શ્રી ભુજના હથિયારબંધીના જાહેરનામાનો ભંગ કરી ગુનો કરેલ, જે બાબતે કોડાય પોલીસ સ્ટેશન ખાતે ગુના રજિસ્ટર નંબર તથા જીપી એક્ટ કલમ એકસો પાંત્રીસ મુજબ ખૂનનો ગુનો રજિસ્ટર થયેલ. જેથી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ આ ગુનાની ગંભીરતાને ધ્યાનમાં લઈ આરોપીઓને તાત્કાલિક પકડી પાડવા સૂચના અને માર્ગદર્શન આપેલ. જે સૂચનાના અન્વયે લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri H R Jethi સાહેબ તથા police sub inspector Shri જે બી જાદવ સાહેબના માર્ગદર્શન હેઠળ ઉપરોક્ત ગુનો શોધી કાઢવા માટે લોકલ ક્રાઇમ બ્રાન્ચના કર્મચારીઓને સૂચના આપેલ હતી. જે સૂચના મુજબ એએસઆઈ નિલેશભાઈ ભટ્ટ, પંકજભાઈ કુશવાહ, અનિરુદ્ધસિંહ રાઠોડ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ મયુરધ્વજસિંહ જાડેજા, ધર્મેન્દ્રભાઈ રાવલ, શક્તિદાન ગઢવી, રણજીતસિંહ જાડેજા, નવીનભાઈ જોશી તથા રાજેન્દ્રસિંહ રાઠોડના ઉપરોક્ત ગુના શોધવા માટે તપાસમાં હતા. તે દરમિયાન મયુરધ્વજસિંહ જાડેજાનો હ્યુમન સોર્સિસના આધારે માહિતી મળેલ છે. આ આધારે ઉપરોક્ત ગુના કામેના આરોપીઓ જીગર દીપકભાઈ ગોર તથા જય દીપકભાઈ ગોરવાળાને માધાપર ખાતેથી પકડી પાડી બંને આરોપીઓને આગળની કાર્યવાહી સારું કોડાઈ પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.